બગોદરા ગામે દારૂની ખાલી કોથળીઓ મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચ્યો છે બાવળા તાલુકાના બગોદરા ગામે દેશી દારૂની ખાલી કોથળીઓ જોવા મળતા જ હવે ગ્રામજનોમાં આ એક ચર્ચાનો વિષય બન્યો છે બગોદરા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં જ મોટા પાયે દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે આ અમારા સમાજનો મઢ છે માતાજીનો આ મઢથી પચાસ ફૂટ આગળ

જે તમે નજરે જોઈ શકો છો કે કેટલીક થેલીઓ ત્યાં પડેલી છે આવી રીતે અવારનવાર મહિનાની અંદર ચાર પાંચ જે થેલીઓ નાખી જાય છે તો ગુજરાતમાં એવું કહેવાય કે દારૂબંધી છે જો ખરેખર દારૂબંધી હોય તો આ દારૂની થેલીઓ ક્યાંથી આવે છે અને આ લોકો શા માટે નાખે છે તો મારી પોલીસને નમ્ર વિનંતી છે કે બગોદરા ગામની અંદર દારૂ વેચાતો હોય એવું મને લાગે છે અને તો જ આ થેલીઓ મારા ઘરની પાછળ પડી હોય મારા માતાજીના મંદિરની નજીકમાં પડી હોય જે ખરેખર યોગ્ય લાગતું નથી તો મારું પોલીસ તંત્રના ખાસ નિવેદન છે કે બગોદરા ગામની અંદર જ્યાં પણ દારૂનો કદાચ ધંધો ચાલતો હોય તમને લાગતો હોય તો ત્યાં તપાસ કરો અને ત્યાંથી આ દારૂબંધી થાય આ ગુજરાતની અંદર આપણી દારૂબંધી છે તો આ થેલીઓ જ્યાં ત્યાં નાખે લોકોને કોઈને બદનામ કરવા માટે કરે છે કે શું કરે છે તો મારું નમ્ર નિવેદન છે ગામના સરપંચ શ્રીને પણ કે આ જે સફાઈ છે એ સફાઈનો પણ યોગ્ય નિકાલ કરે જેથી કરીને અમારે

ખાલી કોથળીઓ જોવા મળતા જ અહીંથી દારૂનું વેચાણ થતું હોઈ શકે છે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે તો ગુજરાતમાં કડકપણે દારૂબંધીનો કાયદો અમલમાં છે અને તેમ છતાં પણ જો આવી ઘટનાઓ સામે આવે છે ત્યારે દારૂબંધીના અમલ સામે અનેક સવાલો ઉભા થયા છે અને દારૂબંધીના કાયદા માત્ર કાગળ પર જ રહ્યા હોય તેવા અનેક પ્રકારની અટકળો સ્થાનિકોમાં થઈ રહી છે દારૂબંધીના નામે લેરા ઉઠતા હોવાની ચર્ચા પણ ગ્રામજનોમાં ચાલી રહી છે